આને મિત્રો લીલકટો કહેવાય. અને આ એક નાની એવી પાખડી આવી છે કરેસલી, તમે જોઈ રહ્યા છો. આપણા ઉમેશભાઈએ કાઢ્યા છે. તો ઉમેશભાઈ માટે એક લાઈક તો બને. તો જોઈ લઉં, પહેલાં હિસ્સામાં આપણી કરેસલી આવીશ ઉમેશભાઈને. તો ઉમેશભાઈ માટે ફરીથી એકવાર લાઈક બને અને ચેનલને સબસ્ક્રાઈબ બને જ ને બને જ. તો હેલો મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારા બધાનું ફરીથી એકવાર આપણા એક નવા વિડીયોની અંદર. અને આજ મિત્રો આપણે આવી ગયા છે ફરીથી સિમર બ્રિજ ઉપર દરિયા કિનારે. તો આજ મિત્રો આપણે આઈસા માંડવા આવી ગયા છે ફરીથી. તો આપણે આજે લેરિયા પકડવાના છે. તો લેરિયા કેવા આવી તો હું તમને વિડીયોમાં બતાવીશ. તો વિડીયો પૂરો જોજો. વિડીયો ગમે તે વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ, તમને બતાવીએ કે લેરિયા કોને કહેવાય અને કેવી રીતના પકડે ઈ. તો આપણે મિત્રો આપણી સાથે ઉમેશભાઈ છે અને આપણે અમે બે જણા આવ્યા છે. તો આ છે મિત્રો આપણે આઈસિયા, જે આપણે આનો વિડીયો બનાવેલ છે. તો આમાં મિત્રો આપણે લેરિયા પકડવાના છે. આમાં મિત્રો ગાહિયા બાંધવા પડે, જે આપણા પાટા આવે. તો આપણી પાસે સુકેલા પાટા છે, તમે જોઈ રહ્યા છો. જો આ પાટાને આપણા આઈસિયામાં બાંધી અને પછી આપણે એને મંડાવા જવાના થાય આ આપણા બ્રિજમાં, દરિયામાં. ને આપણી સાથે એક પાણીની બોટલ લાવ્યા છે. અને અત્યારે 4:30 વાગ્યા છે. તો તમને બતાવીએ કે લેરિયા કેવી રીતના પકડે. તો સૌથી પહેલાં આપણે કાહિયા બાંધ્યું અને પછી આપણે આઈસા માંડવા જાઉં. તો વિડીયો પૂરો જોજો. તો મિત્રો હવે આપણે તમને બતાવીએ કે આપણે કાહિયા કેવી રીતના બાંધે. તો આપણે જે સુકેલા પાટા છે તો એના આપણે સૌથી પહેલાં આના જે ડોકા આવે એ આપણે આના કાઢી નાખશું અને પછી એક પાટામાં એના બે કટકા થશે. જોઈ રહ્યા છો, આના આવી રીતના ડોકા પાડી અને પછી આના પૂંછડા પણ આને કાપવા પડે અને પછી એક પાટામાં લઈ આના બે કટકા કરી અને આપણે આઈસમ બાંધવા પડીએ. તો હું તમને બતાવું કે એને બાંધી કેવી રીતના. તમે ભાઈ નજીક આવો જરી. તો આવી રીતનું આપણું આઈસ્યું હોય અને આ મિત્રો રેશમ આવે અને આ એક ફરિયો હોય. તો તમારે આઈસા બનાવવાનો વિડીયો, આઈસા કેવી રીતના બનાવી તમારે જોવું હોય તો આપણે કમેન્ટ કરજો. તો આપણે પૂરો વિડીયો બનાવશું આઈસા કેવી રીતના બનાવી અને આઈસા બનાવવામાં શેની શેની જરૂર પડે. તો આવી રીતના આપણે બાંધવા પડે, જે તમે જોઈ રહ્યા છો. આના જે ત્રણ મિત્રો શેડા હોય ફરતી બાજુ, એ ત્રણ બાંધવા પડે અને આવી રીતનું રેશમની બધી જરૂર પડે બનાવવા માટે. આવી રીતનું આઈસ્યું હોય ને વસારે આવી એક દોરી હોય, એમાં આપણો કાહિયો બાંધવાનો થાય. આવી રીતનો પાટો મેકી અને આને આટી મારી રાખવાની, તમે જોઈ રહ્યા છો. તો આવી રીતનું બાંધી દેવાનું. આપણો પહેલો કાહિયો બંધાઈ ગયો છે. તો આવી રીતનું પછી દરિયામાં આવી રીતનું જ માંડવાનું હોય. અને આપણું કટ છે, આને તેવણું કહેવાય, જે આપણા પાણીમાં તેરા કરે તો આપણે ખબર પડે કે આપણું આઈસું આવ્યા છે. તો આપણે બધા આઈસા બાંધી લઈએ, પછી તમને બતાવીએ માંડવા જાય ફાઇનલી મિત્રો, આપણે જે ગાણિયા હતા એ આપણે બધી બાંધી લીધા. આપણે કુલ 20 ગાણિયા લાવ્યા હતા, તો આપણા થોડા ગાણિયા વધ્યા છે, એ આપણા કરેશલા ખાઈ જશે તો આપણે થોડું કામ તો હવે આપણે આઈસા માંડવા જશું, તમને બતાવશું કેવી રીતના માંડે. તો ચાલો આપણે આઈસા માંડવા જઈએ. તો હવે મિત્રો આપણે આઈસા માંડવા આવી ગયા છે, જોઈ રહ્યા છો આપણે એટલા પાણી આવ્યા છે. તો આવી રીતના આપણે આઈસા માંડવાના થશે અને આમાં આપણે આવશે લેરિયા. તો આપણે કુલ 20 આઈસા એના છે, આપણે આવી રીતના માંડશું આખે આખી. તો જોતા આવવાને કેવી રીતના આપણે માંડીએ. તો આવી રીતના આવો મોટો એટલો ગારો મૂકી અને આને માંડવા પડે. આપણે મિત્રો સાહેબ બહાર નથી જતા, એટલે કેમ કે જે આપણે બહાર જઈએ તો આપણા લેરિયા નહીં આવે, કેમ કે વધારે પ્રમાણમાં જોવા મળે. તો ફાઇનલી મિત્રો આપણા બધા જ આઈસા આપણે માની દીધા છે. અને હવે મિત્રો તમે જોઈ રહ્યા છો આપણા આઈસા આ બાજુ છે અને આ બાજુ બે લોકો છે એ કંડારી માંડે છે અને એમાં પામેડા ને એવું આવે કંડારીમાં. તો આપણા જે આઈસા આ બાજુ છે તો આપણે હવે એને 5 મિનિટ રહેવા દેશું. અને આપણા ઉમેશભાઈ અહીંયા જે ઝારું હતા એ ઝાર જોઈએ ને એમાં ઉમેશભાઈ બે કેસલા કાઢ્યા, તમે જોઈ રહ્યા છો. આને મિત્રો લીલકટો કહેવાય. અને આ એક નાની એવી પાખડી આવી છે કરેસલી, તમે જોઈ રહ્યા છો. આપણા ઉમેશભાઈએ કાઢ્યા છે. તો ઉમેશભાઈ માટે એક લાઈક તો બને. તો હવે આપણે 5 મિનિટ રહેવા દેશું ને પછી જોવા જશું ને તમને બતાવીએ કે આપણા આઈશામાં લેરિયા કેવા કેટલાક આવે અને કેવા આવે એ.
5 minutes later.
તો હવે મિત્રો આપણી ઘણી વાર પછી આપણે આઈસા પાણીમાં રહેવા દઈ અને હવે આપણે જોવા જઈ રહ્યા છે. તો સૌથી પહેલાં ઉમેશભાઈ એક આઈસું જોશે, હું તમને બતાવું કે આઈસું કેવી રીતના જોઈ. આવી રીતનું આઈસાની નજીક જઈ અને આપણે છે તમને તેવડા બેતાડા એ તેવડા તરે આવી રીતનું ખેંચી અને પછી એને ઉપાડવાનું થાય. તો જોઈ લઉં, પહેલાં આઈસામાં આપણી કરેસલી આવીશ ઉમેશભાઈને. તો ઉમેશભાઈ માટે ફરીથી એકવાર લાઈક બને અને ચેનલને સબસ્ક્રાઈબ બને જ ને બને. કે તમે મિત્રો નીચે જુઓ, આપણા 900 subscribe થઈ ગયા, 900ની ઉપર. તો હવે આપણે 1000 subscribe કરાવી ગયો. તો ઉમેશભાઈ એવડી પાખડી પકડીશ. તો હવે આપણે જોશું, ઉમેશભાઈને ઓછું ફાવે છે તો ઉમેશભાઈને કેમેરો દઈ દઈને આપણે જોઈએ. તો હવે મિત્રો આપણે જોવા જઈ રહ્યા છે. તો આપણે જે ઉમેશભાઈ જોયું એવું આપણી રીતના જોવાના છે એવી રીતના. તો હવે આપણે આઈસા નજીક જઈ અને ઉપાડવા થાય. તો આપણું પેલું આઈસું ખાલી ગયું છે, તમે જોઈ રહ્યા છો. તો આપણે બધા આઈસા જોઈએ. આને આવી રીતનું જ પાછું ફરી માની દઈશું. અને આમાં મિત્રો તમને ખાસ કહી ન શકીએ કે આમાં આપણા લેરિયા આવે. આમાં મિત્રો દરિયાનું છે એટલે આપણે ખાસ કંઈ ખબર ન હોય. આમાં લેરિયા પણ આવે અને કરેસલા પણ આવે. તો આપણે બીજું આઈસું જોશું. તો આપણું બીજું આઈસું પણ ખાલી ગયું છે, તમે જોઈ રહ્યા છો. આમાં આવા ભૂગા આવે મિત્રો, તમે જોઈ રહ્યા છો. આની અંદર એવા જીવડા આવે જે આપણી મચ્છી હોય, કોઈ પણ મચ્છી મોટી હોય કે નાની હોય, એ આ ભૂગા ખાઈ જાય. તો આને પણ આપણે માની દેશું. અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. આવી રીતનું જોવાનું હોય, તમે જોઈ રહ્યા છો વિડીયોમાં, જોઈ રહ્યા છો. તો આપણી બીજી કરેસલી આવી, તમે જોઈ રહ્યા છો આપણી બીજી કરેસલી આવી આપણા આઈસામાં. જોઈ લો, આમાં 3 કરેસલી છે અને આપણા આઈસામાં છે. તો આવી હજી આપણા થોડાક આઈસા રહ્યા છે, તો એમાં આપણે પકડશું, તમને બતાવશું કરેસલી એમાં કેવી આવી. જોઈ લો, આપણી બીજી કરેસલી નીકળી ગઈ છે. તો હવે આપણે આગળ જશું. દરિયામાં મિત્રો આવી રીતનું જ અમારે રહેવાનું હોય અને કામ કરવાનું હોય. તમે મિત્રો આપણે કમેન્ટ કરી દેજો કે આઈસા કેવી રીતના બનાવે, તો આપણે વિડીયોની ઉપર બનાવી નાખશું આઈસા બનાવવાનું. તો આપણું બીજું આઈસું ખાલી ગયું છે, તો આપણે આને માની દઈશું. આમાં આપણે મિત્રો ખાસ તમને કહી ન શકીએ કે આપણે લેરિયા આવે. આમાં લેરિયા પણ આવે અને કરેસલા પણ આવે. જોઈ લો, આપણી બીજે કરેસલી આવી, પણ એ નાની એવી છે, તમે જોઈ રહ્યા છો.
અને આ મિત્રો ઘણા લોકો જો અમરેલી બાજુના ને હોય એ લોકો આ કરેશલા ન ખાય, જે લોકો દેશી કરેશલા ખાય. અને આપણા જે ગુજરાતમાં છે એ લોકો આ કરેશલા ખાતા હશે. અને કરેશલાનો મિત્રો અહીંયા કિલ્લાનો ભાવ શું છે એ અમને ખબર નથી, પણ કરેશલાના તમે વાત કરો તો અમારે પાસે કિલ્લામાં એકય મચ્છી ન જાય. જે મોટી મચ્છી હોય કિલ્લાવે જાય, અને જે નાની મચ્છી હોય એનો કિલ્લા ઉપર ન હોય, એને ઉજળું હોય, કેમ કે સામાવાળો કોઈ માગે એ પ્રમાણે એને દેવાની. અમારે કોક અહીંયા મોટી મચ્છી આવે તો એને કિલ્લામાં દેવાની, બાકી ન દેવાની હોય. તો આ પણ આપણું અહીં ખાલી ગયું છે, તો આને પણ આપણે માંડી દઈશું. અને ઓલી બાજુ જે બે લોકો છે એ લોકો કંડારી માંડે છે. આપણે પણ એક કંડારી ઉપર એક વિડીયો બનાવેલો છે, આપણે ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી દઉં નીચે, તમે જોઈ લેજો. તો આ પણ આ આપણું ખાલી ગયું છે. આમાં અમુક અમુક આઈસા હોય એમાં જો કરેશલા આવી જાય તો આવી જાય, બાકી ન આવે. તો આ પણ આપણું આઈસું ખાલી ગયું છે. તો આપણે પેલા બધા આઈસા જોઈ લઈએ અને પછી તમને બતાવે કે કુલ આપણે કેટલી કરેસલી આવી. આપણે આઈસા બધા જોઈ લીધા છે અને આપણે એમાં કરેસલી આવી, તમે જોઈ રહ્યા છો. આપણે લગભગ 10 કરેસલી આવી, જોઈ લઉં. આને લીલકટ્ટી કહેવાય, પાખડા. એ આપ જે અત્યારે આ પેણાના કરેસલા કહેવાય આને, તમે જોઈ રહ્યા છો. આને આ લીલકટો છે અને આ પાખડા છે. તો આપણે 10 કરેસલી આવીશ. તો હવે આ જે આપણે આઈસા માંડીને સામે આવ્યા છે, તો આપણે પાછા જોવા જશું. આપણે ના તમને પાછા બતાવીએ એક જઈને કે પાછો એમાં શું આવે. ફરી પાછા આપણે આવી ગયા છે આઈસા જોવા. તો આપણે ઉમેશભાઈ પેલો આઈસું જોશે ફરી એકવાર, તમે જોઈ રહ્યા છો. અને અત્યારે મિત્રો ઠંડીની સિઝનમાં એટલું પાણી ઠંડુ છે ને તમે વાત પૂછોમાં. તો આપણે ઉમેશભાઈને ફરી એકવાર આવીશ કરેસલી. તો ઉમેશભાઈ માટે મિત્રો ખાસ કરીને લાઈક કરી દેજો. ઉમેશભાઈને હાઈ જાય ઘણું ઘણું. જોઈ લો આપણે પહેલાં પાણી કરેસલી. તો હવે આપણે જોશું, ઉમેશભાઈને કેમેરો આપી દઈએ. તો હવે આપણે જોશું આઈસા. આઈસા મિત્રો આવી રીતના જોવાના હોય, તમે જોઈ રહ્યા છો. તો આમાં આપણો ગાયો ખાઈ ગયા છે, તો આમાં આપણે ગાયો બાંધી દઈશું. જો આપણે પહેલાં બાંધો એવી રીતનો જ આમાં બાંધશું. આ આપણો ગાયો અહીંથી પહેલાંનો છોડી નાખશું.
અત્યારે મિત્રો પાણી એટલું ઠંડુ છે ને, તમે પૂછોમાં. હવે અત્યારે અમે આખા ઢરું જઈએ. તમને મિત્રો બતાવવા માટે અમે આ બધું કરીએ, તો તમે અમારા માટે સબસ્ક્રાઈબ નહીં કરી શકો? તમને જો ન આવડતું હોય તો બાજુમાં કોકને પૂછી લેજો, તમારા દોસ્તાર કે ભાઈ બહેન હોય એને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. આપણો ગાયો બંધાઈ ગયો છે અને આને આપણે માંડી દઈશું જેવી રીતનું હતું એવી રીતનું. આપણે કુલ 20 આઈસા લાવ્યા છે. તમે જોઈ રહ્યા છો, જો આવી રીતનું એને આઈસા નજીક જાય અને એને ઉપાડી લેવાનું. આ પણ આપણું આઈસું ખાલી ગયું છે. અને તમને જો આમાં એકાદું લેરીયું આવે તો હું તમને બતાવીશ કે લેરીયું કયું છે એટલે લેરીયું કોને કહેવાય. આમાં આપણે લેરિયા આવ્યા તો નહીં, પણ કરેશલા આવ્યા. જોઈ લો, બીજી કરેશલી આવી. જોઈ લો, આપણી કરેશલી આવી ગઈ. હવે આપણે બીજું આઈસું જોશું. અને કમેન્ટમાં મિત્રો કહી દેશો કે તમને આપણા વિડીયો જોવાની કેવી મજા આવે. ચલો, આમાં આપણા એકલા ઘૂઘા છે હવે. તો આપણે પેલા બધા આઈસા જોઈ લઈએ અને તમને લાસ્ટમાં બતાડીએ કે આપણા કુલ કેટલા કરેશલા ભાઈ. આપણે બધા આઈસા જોઈ લઈએ હવે. ફાઇનલી મિત્રો આપણે કાંઠે આવી ગયા છે આપણા આઈસા ઉપાડીને. અને આ છે મિત્રો આપણા આઈસા જે આપણે ઉપાડીને આવી ગયા છે. અને આ બાજુ છે આપણે કરેસલા, તમે જોઈ રહ્યા છો. આપણે એટલા કરેસલા આવે આપણા આઈસામાં. અને આને પાખડા કહેવાય. અને આ બાજુ ધર્મેશભાઈને, આપણા ઉમેશભાઈને, નાના ભાઈને છે. અને આપણે મિત્રો વાત કરી હતી લેરિયાની, તો આને મિત્રો લેરિયું કહેવાય. તમે જોઈ રહ્યા છો, જો આને લેરિયું કહેવાય. અને આ જો તમને મિત્રો કોઈ ઉધરસ હોય કે છાતીમાં તમને કોઈ કફ હોય તો આને તમે મિત્રો ગરમ પાણીમાં નાખી અને એમાં અજમાને હળદર નાખી અને ઉકાળો કરી એનું પાણી પીવું તો તમને ઉધરસ અને એવું મટી જાય. તો આપણે એટલા કરેસલાને એવું પકડ્યું. તો તમને જો આપણે વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો બધા એકવાર બાય બાય કહી દો. Bye bye.